અને વાલ્મીકી રામાયણમાં વાલ્મીકી ઋષિ લખે કે જ્યારે ભાઈઓ ભાઈઓમાં આવો પ્રેમ જોતા હતા દશરથ રાજા, ત્યારે દશરથ રાજાની આંખો ટાઢી થતી હતી. દશરથ રાજાનું હૃદય ખુશ થતું હતું કે ભગવાને મને દીકરાઓ કેવા આપ્યા. એક વાત આવી છે, રામજી હૃદયમાં પિતૃભક્તિ ભરી, રાજ તજી જાય વને રહેવા, તાતના વચનની લાજ રાખી ખરી, અવધ ન માગી કાંય અવધ તજવા. રામની બાબતમાં લખાણ, રામજના હૃદયમાં પિતૃભક્તિ ભરી, જેટલી ભાઈમાં હેત એટલું પિતામાં હેત. રામજી હૃદયમાં પિતૃભક્તિ ભરી, રાજ તજી જાય વને રહેવા. એક પિતાનો ભાવ પૂરો કરવા, પિતાને રાજી કરવા 14 વર્ષના વનમાં નીકળ્યા. તાતના વચનની લાજ રાખી ખરી, અવધ ન માગી કાંઈ અવધ તજવા. માતૃભક્તિ ભરી એ જ કઈ કઈ પ્રતિ, કઈ કઈએ વનવાસ દીધો તો એ રામના પ્રેમમાં કઈ કઈ પ્રત્યે સેજ પણ ભાવ ઓછો ન થયો. આપણે શું કહીએ કે ઈ આમ કરે છે તેમ કરે છે, ભાવ કેમ રાખો? કઈ કઈએ કર્યું એટલું તો આપણું કોઈ કરતું નથી ભાઈ. માતૃભક્તિ ભરી એ જ કઈ કઈ પ્રતિ, જનની સમ રાખિયા હેત કેવા, રામ સુત પામીને ધન્ય દશરથ થયા, દીકરા હોય તો રામ જેવા, દીકરા હોય તો રામ જેવા. મારે તમારે બધાએ આ પાઠ, હું તો એવું કહું છું કે જિંદગી જીવવાનું તો મરતા સુધી શીખતું જ રહેવાનું છે. એક ભાઈ ટી શર્ટ પહેરીને જાતો તો આમ પાછળ એલ લખેલો, લાલ એલ કરી લખેલો. એટલે કોઈએ પૂછ્યું કે તું અખંડ આવું ટી શર્ટ શા માટે પહેરશો, પાછળના ભાગે આમ એલ લખેલો. તમને ખબર હશે કે જે ગાડી શીખતો હોય ને માણસ, ફોર વ્હીલ ગાડી, તો એની પાછળ એલ લખેલો હોય, એટલે પાછળવાળાને ખબર પડે કે લર્નિંગ, આવડો આ એલ એટલે લર્નિંગ, લર્નિંગ શીખે છે આ, એમ શીખે. એટલે ઓલો ટી શર્ટની પાછળ એલ રાખે. એટલે કોઈ પૂછ્યું તો આ એલ કેમ રાખશો? તો કે હું પણ જિંદગી જીવવાનું શીખું છું હજી, કે જિંદગી જીવવાનું શીખું છું. મરતા સુધી હું તમે શીખશું ને ત્યારે કદાચ લક્ષ્મણ જેવા ભક્ત કે ભાઈ થવાય. ભાઈ કઠણ કામ છે. મારે કેવું હેલું છે, જીવવું બહુ, હું જાણું છું બધું જ તે. કહેવું બહુ હેલું, જીવવું બહુ કઠણ છે. આપણે બધા પ્રિય, એટલે હું હર હંમેશ કોઈ દી એમ નહીં કહેતો કે તમારે આમ કરવું જોઈએ. હું હર હંમેશ એમ જ કહું કે આપણે આમ કરવું જોઈએ. શાસ્ત્રો બધા આપણા બધા માટે છે, મારે તમારે બધાય. અને જો આવા ડાયા દીકરા હોય, માતા પિતા રાજી થાય. અમારે બિહારીલાલજી મહારાજે લખ્યું, જો પુત્ર જેનો સત્સંગી થાય, જેના દીકરા એક તો સત્સંગી. આજે હું તમને એક વાત તો ચોક્કસ કહીશ કે આજે ઘણા મા બાપ એના દીકરાઓથી જ દુખી છે. દીકરાઓ એવા આઉટલાઈને ચડ્યા છે, એવા મોબાઈલમાં પડ્યા છે, કોઈ ડ્રિંકિંગમાં, કોઈ ડ્રગ્સમાં, કોઈ ખોટા કર્મોમાં કુમાર્ગે ચડ્યા હોય, એના મા બાપને સુખ શાંતિ ન હોય. પણ જેનો દીકરો સત્સંગી હોય, સંસ્કારી હોય, એના મા બાપ ઝૂંપડીમાં રહેતા હોય ને તો એમ થાય કે ભગવાને મને દીકરો કેવો શ્રવણ જેવો આપ્યો છે. જો પુત્ર જેનો સત્સંગી થાય, પિતા દિલે શાંતિ સદા પમાય. કુટુંબ આખું સત્સંગી હોય, તો તીર્થમાં વાસ સમાન સોય. એક દીકરો સંસ્કારી હોય તો મા બાપ સુખી થાય, તો જેનું કુટુંબ આખું સંસ્કારી હોય એને તો તીર્થમાં વાસ કરતા હોય એટલું થાય. આજ દશરથ રાજા આવ્યા, રામ અને લક્ષ્મણ ઊભા થઈને સામે ગયા અને આમ આમ બેઠા ન રહ્યા, રામ અને લક્ષ્મણ સામે ગયા. અને દશરથ રાજા જ્યારે આમ બેસે છે ત્યારે બંને ભાઈઓ એમને પ્રણામ કરે છે અને પ્રણામ કરી પગે લાગે અને બંને ભાઈઓ નીચે બેસી જાય છે. આજે આપણે આમ ઘણી વાર જોઈએ ને તો એવું થાય કે બાપા હેઠા બેઠા હોય, છોકરાઓ બધાય ઉપર ચડીને બેઠા હોય. માતા પિતાની મર્યાદા રાખવી. રામ અને લક્ષ્મણ બંને પિતાજીની સેવા કરે છે. વાલ્મીકી રામાયણમાં બધો જ પ્રસંગ લખ્યો છે. માત પિતાની બંને ભાઈઓ સેવા ભાવથી કરે છે. આવા દીકરા પામી દશરથ ખુશ થયા. એટલે કોઈએ બહુ સરસ કીધું, જેને સંતાન સુખ પ્રાપ્ત થાય એ ભાગ્યશાળી છે. જેને દીકરાઓ ન હોય એને મનમાં થોડું દુઃખ રહ્યા કરતું હોય, દીકરો નથી, દીકરો નથી, દીકરો નથી. જેની ઘરે દીકરા થાય, સંતાન થાય, તો એને એક સુખ મળે. એટલે કહ્યું કે જો જેમને સંતાન સુખ પ્રાપ્ત થાય એ ભાગ્યશાળી છે, પણ જેમને સંતાનથી સુખ પ્રાપ્ત થાય એ સૌથી મોટા ભાગ્યશાળી છે. સંતાનથી સુખ પ્રાપ્ત થાય, સંતાન સુખ પ્રાપ્ત થાય અને સંતાનથી સુખ પ્રાપ્ત થાય. આજ દશરથ રાજાને સંતાન સુખ પણ પ્રાપ્ત થયું અને સંતાનથી પણ સુખ પ્રાપ્ત થયું. ભાઈઓ ભાઈઓમાં સંપ જોઈને દશરથ બહુ રાજી થાય. એટલે એક વાત, બે ત્રણ અમુક પ્રસંગો બધા મેં જે જોયા છે, સાંભળ્યા છે, એના આધારે તમને કહું. ભાઈઓ ભાઈઓ ભેગા રહેતા હોય ત્યારે, વ્યવહાર ભેગા હોય ત્યારે ઘણાને નોખી કટકી કરવાની ટેવ હોય. વ્યવહાર ભેગો હાલતો હોય ત્યારે થોડા થોડા પૈસા નોખા કાઢતો જતો હોય અને એ પછી એમાંથી પ્રોપર્ટી ખરીદે એના હાડુભાઈના નામે.
કે પછી એના હાળાના નામે, કાં પછી પૈસા એની પત્નીને આપે એટલે એ પછી પિયર મૂકી આવે સ્વિચ બેંકમાં. આવી રીતે નોખું કાઢતા જતા. પછી જ્યારે ભાઈઓ ભાઈઓ નોખા થાય ત્યારે જે જાહેર પ્રોપર્ટી હોય ને એના ભાગ પડે, જે આ ગુપ્ત પ્રોપર્ટી હોય એના તો કઈ ભાગ પડે નહીં. એટલે પછી પોતે પાછો એ પ્રોપર્ટી પોતે બધી લઈ લે. પછી પત્ની પિયર જાય તો કાંઈકનું કાંઈક લેતી આવે પિયરથી કે મારા બાપુજી મને ફોર વ્હીલ કાર ભેટમાં દીધી. ન્યાય ક્યાં એને કંપની હાલે છે તને ભેટમાં દીધી, પણ મૂળ પેલા મૂકી આવ્યા હોય. આવું નોખું કાઢી લેવું ને એ પણ એક હરામનો રૂપિયો જ કહેવાય. મેં આવા કેટલાય જણા જોયા છે કે પછી એના ઘરમાં કોઈ દી સુખ શાંતિ રહ્યા. રૂપિયા થઈ જાય પણ ઘરમાં સુખ શાંતિ ન હોય. ક્યારેય ભાઈઓ ભાઈઓ ભેગા હોય ત્યારે હરામનું લેવું નહીં. પાર્ટનર પાર્ટનર હોય તોય ભલે, ભાઈ ભાઈ હોય તોય ભલે, એમાંય નીતિ રાખવી. નીતિય નારાયણ વસે ભાઈ, નીતિય નારાયણ વસે. કાલે હું જે અમારે અશ્વિનભાઈ ભાઈ રહે છે, વિપુલભાઈ સોસાયટી પધરામણી ગયેલો હતો, એક દરબાર હતા, એમની ઘરે પધરામણી ગયેલો. તો મેં કીધું તમે બિઝનેસ શું કરો? મને કે કાંઈ નથી કરતો. એટલે બધા મને કે એના સમાજમાં આગેવાન છે ને બહુ સારું છે. તો મેં કીધું તો બિઝનેસ શું કરો? મને કે મારા બાપા એક વાનું કહીને ગયા તક નીતિ રાખજે, નીતિ રાખું છું, બીજું કાંઈ કરતો નથી. જો ભાઈ, વાત બહુ પાકી છે. નીતિ એ નારાયણ વસે આપણી કહેવત છે. જે માણસ ક્યાંય પણ નીતિ રાખે એટલે સુખી થાય. આજ મારે ને તમારે પણ જીવનમાં ક્યારેય ભાઈઓ ભાઈઓમાં આવું ન કરો. એટલે ભાઈઓ ભાઈઓમાં આ સારી પ્રીતિ રાખવી. દશરથ રાજા, એક પ્રસંગ યાદ આવ્યો એટલે તમને કહું. ભાઈઓ ભાઈઓમાં હેત ન હોય ને એમાં ઘણીવાર માતા પિતા બહુ દુખી થાય. એક બનેલો પ્રસંગ, અમારે વિહારીલાલજી મહારાજ, કવિ દલપત રામજી આપણા અમદાવાદના, એમની આ રચના છે. કવિ દલપત રામે લખ્યું કે પુત્રો સંપીને રહે તો માતા પિતા સુખી થાય. સંતાન જો સંપી વસે સદાય, માતા પિતા તે થકી રાજી થાય. કુસંપી જો તે કરે કલેશ, માતા પિતા રાજી રહે ન લેશ. દીકરાઓ હંપીને રહે તો મા બાપ રાજી થાય, દીકરાઓ હંપીને નો રહે મા બાપ બિચારા પણ નારાજ થાય. અમારો બનેલો એક પ્રસંગ કહું. બે ભાઈઓને અબોલા હતા. એક ભાઈની ઘરે એના બાપુજી રહેતા હતા. બાપુજીને કેન્સર થયેલું. પછી તો અત્યંત પીડા થતી હતી શરીરમાં.
હવે બે ભાઈઓને અબોલા, એમાં મોટા ભાઈની નાના ભાઈની ઘરે એના બાપુજી રે, મોટો ભાઈ એને અહીંયા ખબર કાઢવાય ન આવ્યો ક્યારે, બરાબર? અબોલા એટલે એકાબીજાની ઘરે જ આવવાનો વ્યવહાર નહીં. એટલે બાપુજી બીમાર તો ખબર કાઢવાનો આવે. મને એમ થાય કે વાંધો ભાઈ આરે છે, બાપુજીનું શું? માણસે એ વિચાર કરવો જોઈએ કે હું ભાઈ હારે પછી નહીં બોલું, નહીં વ્યવહાર રાખું, પણ અત્યારે મારા બાપુજી છે એની ખબર કાઢવા મારે જવું જોઈએ. દ્રૌપદીના 5 દીકરાને અશ્વત્થામાએ મારી નાખ્યા. અશ્વત્થામાને પકડીને અર્જુન લાવ્યા અને કહે છે કે હવે તું આદેશ દે એ પ્રમાણે કરું. અને ત્યારે દ્રૌપદીએ એવું કીધું હતું કે મુચ્યતામ મુચ્યતામ એશ, આને છોડી દ્યો, છોડી દ્યો. ભીમ કે પણ આપણા 5 દીકરાને મારી નાખ્યા અને છોડાય નહીં. દ્રૌપદી ત્યારે શું વિચાર કર્યો? આ વિચાર મારે ને તમારે રાખવો પડે. દ્રૌપદી શું વિચાર કર્યો? દ્રૌપદી કે હું એક માં છું, મારા 5 દીકરા મર્યા, દીકરાના મૃત્યુની વેદના કેવી હોય હું માં જાણું છું. હવે આ અશ્વત્થામાને મારી અને મારે આ દુનિયાની કોઈ બીજી માને રડાવવી નથી, એટલા માટે હું કહું છું છોડી દો. અશ્વત્થામા તો મારી નાખ્યા જેવો જ છે, મારી જ નાખવો જોઈએ, પણ ઈ તો મરી જશે, પણ એની માં રડશે, એની માને મારે હવે રડાવવી નથી. ગુરુ દ્રોણની પત્ની, એને હું કેમ રડાવું? આખી જિંદગી રડશે દીકરાના વિરહમાં, મારે એને રડાવવી નથી. ઈ ગુરુ પત્ની વિશે એને દયા આવી એટલે એને અશ્વત્થામા 5 દીકરાને મારનારાને પણ જાતો કરી દીધો. એમ ઘણીવાર મા બાપ માટે પણ માણસોએ ભાઈની ઘરે જવું જોઈએ. આ મોટો ભાઈ નો આવ્યો, નાના ભાઈ નો આવ્યો, બાપા છેલ્લા ડહકા લેતા હતા. એટલે નાના દીકરાએ પાસે બેસીને પૂછ્યું, બાપુજી તમારી અંતિમ કાંઈ ઈચ્છા હોય તો કયો, હું પૂરી કરીશ. એટલે એના બાપુજી એટલું કીધું, બેટા બીજી તો કોઈ ઈચ્છા નથી, નહીં કોઈ ખાવા પીવાની, નહીં કોઈ વસ્તુ પદાર્થની, મને એક ઈચ્છા છે કે તમે બે ભાઈઓ એકવાર ભેગા બેન જમો ને મારા આત્માને શાંતિ થઈ જાય, મારે બીજી કોઈ ઈચ્છા નથી. એટલે નાના ભાઈને એમ થયું કે બાપુજી કંઈક બીજી માંગણી કરી હોય તો આપણે પૂરી કરવાની હતી, આ તો એક માંગણી ભાઈને સાથે લાવવાની. એણે પોતાનો અહંકાર ઓગાળી નાખ્યો. ભાઈ, નાના ભાઈ સામે હાલીને એના મોટા ભાઈની ઘરે ગયો. મોટા ભાઈને જઈને એટલી વાત કરી, ભાઈ બાપુજીની છેલ્લી ઈચ્છા આ છે, હું તમને હાથ જોડું છું, તમે એકવાર, બાપુજી હાલી શકે એમ છે નહીં, એકવાર તમે ઘરે આવો અને આપણે બે ભેગા જમીએ, બાપુજીના આત્માને શાંતિ થાય. પછી તમારે જે રીતે મારી હારે વ્યવહાર રાખવો એ રાખજો, એની હું કાંઈ નહીં કહેતો, પણ એકવાર તમે ઘરે આવો.
પણ એટલી બધી આટી આ ભાઈએ દ્રઢ કરી નાખેલી. ઓલો આજીજી કરે, નાનો ભાઈ પ્રાર્થના કરે, સામે હાલીને ઘરે આવ્યો, છતાંય મોટો ભાઈ એની ઘરે ન ગયો. 2 દિવસમાં એના પિતાનું મૃત્યુ થયું. ખબર પડી, નનામી નીકળી. મોટો ભાઈ ઘરે પણ નનામીમાં ન જોડાણો. નનામી બારી નીકળી ત્યારે રસ્તેથી ભેગો થયો. આટલી બધી આટીઓ એ હારી નથી. અમારે સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું, પાડાખાર નો રાખો. પાડાખાર કોઈ નહીં હારે, ભાઈઓ ભાઈઓમાં હું નહીં કહેતો, પતિ પત્નીમાં. હું તો એક જ વાત કહું, ન બને તો પ્રેમથી અલગ થઈ જાવું, અલગ રહેવું, પણ જિંદગી આટીમાં આટીમાં, અબોલામાં અબોલામાં, નફરતમાં નફરતમાં ગુમાવવી નહીં. આ જિંદગી પ્રેમ અને ભાવપૂર્ણ જીવાય એના માટે આ જિંદગી છે. અને એટલા માટે મારે ને તમારે રામ લક્ષ્મણના જીવનમાંથી આટલો પાઠ લઈએ, ભાવ પ્રેમ પરસ્પર રાખો.
જો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાથી તમને એ ફાયદો થશે કે જ્યારે અમે યુટ્યુબ ઉપર ગમે ત્યારે વિડીયો અપલોડ કરશું તો એનો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે. તેથી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.